જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો બ્રહ્મ નાનો બાળ બનીને કેવો જશોદાના ખોળલે ખેલે છે અને એની દેવો પણ ઈર્ષા કરે છે. જશોદા કેવી ભાગ્યશાળી છે તેનું વર્ણન કરતું સરસ મજાનું ભજન. શ્રી ગણેશાય નમઃ. કૃષ્ણ કનૈયા લાલ કી જય. જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ, જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ, ખેલે રે ગોપાલ દેખી આવે સૌને વાલ, ખેલે રે ગોપાલ દેખી આવે સૌને વાલ, જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ. 14 ભુવનનો નાથ આવ્યો બનીને તારો બાળ, 14 ભુવનનો નાથ જે આવ્યો બનીને તારો બાળ. કંઈક જન્મના પુણ્ય જાગ્યા જશોદા તારા આજ, કંઈક જન્મના પુણ્ય જ જાગ્યા જશોદા તારા આજ, જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ, ખેલે રે ગોપાલ દેખી આવે સૌને વાલ, જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ. નર નારીને જગના લોકો કરતા વાતો તારી, જગના લોકો કરતા વાતો તારી, તારા ભાગ્યની ઈર્ષા કરતા દેવ દેવીઓ સાક્ષાત, તારા ભાગ્યની ઈર્ષા કરતા દેવ દેવીઓ સાક્ષાત, જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ, ખેલે રે ગોપાલ દેખી આવે સૌને વાલ, જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ. નંદ જશોદાને આંગણે ખેલે બ્રહ્મ બનીને બાળ, નંદ જશોદાને આંગણે ખેલે બ્રહ્મ બનીને બાળ, જગ આખાને જે ઝુલાવે તેને ઝુલાવે તું આજ, જગ આખાને જે ઝુલાવે તેને ઝુલાવે તું આજ, જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ, ખેલે રે ગોપાલ દેખી આવે સૌને વાલ, જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ. કાલું ઘેલું બોલતો એ તો લાગે બહુ વાલો, કાલું ઘેલું બોલતો એ તો લાગે બહુ વાલો, મીઠું મીઠું હસતો ચાલે પાપા પગલી કાનો, મીઠું મીઠું હસતો ચાલે પાપા પગલી કાનો, જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ, ખેલે રે ગોપાલ દેખી આવે સૌને વાલ, જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ.
હસતા ગાલે ખંજન પડતા ને તિલક શોભે ભાલે. હસતા ગાલે ખંજન પડતા ને તિલક ભાલે શોભે. વાંકડિયા વાળ ઘુંઘરાળાને મોરપીંછ મનડું લોભે. વાંકડિયા વાળ ઘુંઘરાળાને મોરપીંછ મનડું લોભે. જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ, ખેલે રે ગોપાલ, દેખી આવે સૌને વાલ. જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ. કેડે કંદોરોને પગમાં ઝાંઝર શોભે શ્યામ સલુણા. કેડે કંદોરોને પગમાં ઝાંઝર શોભે શ્યામ સલુણા. ચટકતી ચાલે જોવા ગોપ ગોપાળો ટોળે વળ્યા. ચટકતી ચાલ જોવા ગોપ ગોપાળો ટોળે વળ્યા. જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ, ખેલે રે ગોપાલ, દેખી આવે સૌને વાલ. જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ. દૂધડા પીતો ને માખણ માગતો ખાય નહીં એટલા ઢોળે. દૂધડા પીતો ને માખણ માગતો ખાય નહીં એટલા ઢોળે. દૂધ દહીંની રેલમ છેલ છે જશોદા વલોણા વલોવે. દૂધ દહીંની રેલમ છેલ છે જશોદા વલોણા વલોવે. જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ. ગાવડી જ્યારે દોવે માવડી પાછળ પાછળ દોડે. એ તો ગાવડી જ્યારે દોવે માવડી પાછળ પાછળ દોડે. વાસરુ સાથે રમતો કાનો જશોદાના મન મોહે. વાસરુ સાથે રમતો કાનો જશોદાના મન મોહે. જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ, ખેલે રે ગોપાલ, દેખી આવે સૌને વાલ. જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ. કાળો પણ એ કામણગારો સૌને લાગે વાલો. કાળો પણ એ કામણગારો સૌને લાગે વાલો. મારે ઘેર પણ રમવા પધારો બનીને નાના બાળ. મારે ઘેર પણ રમવા પધારો બનીને નાના બાળ. જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ, ખેલે રે ગોપાલ, દેખી આવે સૌને વાલ. જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ. ગોકુળની ગલીઓ પાવન કીધી તમે બનીને બાળ. ગોકુળની ગલીઓ પાવન કીધી તમે બનીને બાળ. અમારા હૃદયે વસીને પ્રભુ લેજો અમારી સંભાળ. અમારા હૃદયે વસીને પ્રભુ લેજો અમારી સંભાળ. જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ, ખેલે રે ગોપાલ, દેખી આવે સૌને વાલ. જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ.
નંદ જશોદાને આંગણે આવ્યા બ્રહ્મ બનીને બાળ, નંદ જશોદાને આંગણે આવ્યા બ્રહ્મ બનીને બાળ, જશોદા તારા ખોળલે ખેલે રે ગોપાલ. જય શ્રી કૃષ્ણ મિત્રો, મેં કોશિશ કરી છે મારી જાતે જ બનાવવાની, તો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મહેનત કરું છું તો ચોક્કસથી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, રાધે રાધે જરૂરથી લખવા નમ્ર વિનંતી. જય શ્રી કૃષ્ણ.